સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે આઠ, ફીટો ફીટ આઠ થઈ ગયા મિત્રો. સાય થઈ ગઈ, સાય નું કોથરી ફલી થયું, ફુલગર ગાય દોય તો જો દૂધ પણ મેં ફલી લીધું. ને હવે બે ભીહું દોવાની બાકી હે. નીતિન જો આગળ ગયો ભીહું દોવા ને કૃષ્ણા બનાવે પરોઠા. ને અમારે આજ કઈ શાક નું ઠેકાણું નથી, કાયમ લીલોતરી નું તો પછી કેવું ભાવે ને કઠોળ નું પછી ઓછું ભાવે. કૃષ્ણાને કીધું પરોઠા બનાય, પરોઠા ને સા ને ફુલગર બાંધતા જાય ને એ હજી ભાવે. તો જો મિત્રો કૃષ્ણા બનાવે પરોઠા. અટાણામાં ગઈ હતી ને તો બર્તન વીણી આવી ઝીણા ઝીણા, ને બાકી તો બાસકા રાખ્યા સજ આપણે, કયા ઘા તાપ થઈ જાય.
તાપ ખડી ગયો, ફૂંક માર દે ને.
અરે ફૂલ તાપ બરે કીશું, એટલો તાપ થોડો થાય તને.
કઈ હેઠો કઈ ને
એ આખડી ઉપડીએ ધીરો ધીરો.
મારી દે ફૂંકું.
જો મિત્રો આ તાપ નો કહેવાય, જો તમે એટલો તાપ બરે ને તો એમ કે કે તાપમાં જે ફૂકું માર મને બાપો ધવાડો લાગે.
નહીં તો ફૂંક માર દે તો.
લે જા, એને બાપને કહે કે ફૂંક મારી દો તા. જો ઉપડ્યો જો. તો હાલો મિત્રો હવે હું જાઉં. હું ઢરી શું કરો બા? લુગડા ધોઈ નાખ્યા હું તમે તટાણમાં? ડોહે હુઈ કેવા, એ કે ડોહે હુઈ કેવા. આવું બધું કામકાજ છે મિત્રો. ને અડધી ભીહોને બાંધ્યું બારોબાર હાંજે, ને અડધાને બાંધ્યા અંદર ઢારિયામાં. તો હાલો મિત્રો નીતિને તાજે તાજું દૂધ દોઈ દીધું, પાડીને ધવરાવે, ધવરાવે ને ધવરાવે ને પાછું દૂધ પણ પીવરાવે. તો જો પાડીને હું મિત્રો આનું નામ અમારે છે કીટુ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો છે ને મિત્રો, જો આજ હું બાબાઈ છે ને આ ફૂલ હુકવા હતા ને ત્યાં ગજરા બહુ છે મોટા મોટા, ફૂલ હુકાય નહીં ઘડીકમાંથી. જો આ જે પાખડી હોય તોડી નાખ દઈએ હેઠિયું, ને જે આ મેન બી વાળું હોય ને એ રાખ દઈએ, અહીંથી વેલા હુકાઈ જાય. કાં બા?
હા, નકર હું કઈ કે દે.
કેદી હુકાય બા તો જો બકાલા ને ઘોડે મોરે હીમાં.
તો
બા બોલો તમે એવું. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરો નમો નારાયણ. દાયરો બધોય મજામાં. અમે તો મારી દીકરી બે ફૂલ હમા કરીએ.
હા, આ હું શંકર બાપે પર સડાવા થઈ ને કાં અસલ વાવી દે હું પછી રોપડા.
હા તો
કાલ કપિલ ને દિવ્યા ને આવ્યા હતા, પૂજા સડાવી ગયા શંકર બાપે. કી અસલ પૂજા ચડાવી કાં બા?
હું તો થોડી ગયો તા, એ તો કેતા હતા.
બાપુ નહોતા કેતા કોઈ અસલ નહીં કે પૂજા ચડાવી. જો બાપુ આવે આગળ કહે કન્ટિન્યુ મિત્રો વિડીયો બનાવ્યો આગળ બાપુ એમ કહે કે કાં તોડી નાખો, એટલે પછી બા સમજાઈ ગઈ ને ડોહા આનું કઈ કામ ન હોય કહીજો બા. આપડે કહે બાઈક છે અહીંયા ઢેગલો કર્યો દેખાય હેઠો.
આગળ ગાયું દેહ તાર રહો, ગાયું દેહ બે.
હે ના રે ના કઈ નો કે મોજ કરો ને હું બેઠી ને બા થોડા કઈ જો આવે. તો મિત્રો આવું કંઈક છે કામકાજની વાત કરીએ તો ઘરનું બધું કામ થઈ ગયું.
હા
હા
આ તો અસલ
બાપુ એ જે પાખડિયું હોય ને
એમાં કઈ ના હોય.
જા આમાં બી આમાં હોય, સમજી ગયા બોલ્યા કે ખબર ન હોય ને. જા અહીંયા લો બાપુ,
જોઈએ.
જો ઈ પાખડિયું હોય ને એટલે હુકાય નહીં, બી કીમાં હોય આમાં જો આ કારા. એટલે આ છે ને વેલા હુકાઈ જાય, એટલે બાને મેં કીધું તોડી નાખ દી હેઠી, સમજ્યા? હા હા તોડાઈ ગયા રૂપારા. મિત્રો આમાં કામ કેવા કીને જાઉં, આ કારેલા આવ્યા તા બહુ કર્યા, જોઈ લ્યો તમે. ક્યાંય નહીં ત્યાં ઉસી ટોગરા સાઈડ અહીંયા દંગડા માથે. આ કારેલાના વેલા તા મારે ઓતડી નાખ દેવા એક દી. આ કારેલા વેલા એ તા હાવ કામ કેવું માં મારે તને હાવ ઉપાડો લીધો ઉપાડો મિત્રો. ઠાંગરા જ ખોયડા ખોડશિયા રાભીમાના દંગડા આખા હણઘાર દીધા ઠાંગરા ખોડી ખોડીને. માં બસ હવે ઉતરી જાય હેઠી, પડી તો પછી સે નહીં મોટરસાયકલ કે કઈ દવાખાને લઈ જા હે. હા કાલ તા લઈ ગયા તા એમરજન્સીમાં, પછી આજ હવે કઈ છે નહીં કહી દઉં તને. હા હાલી નીકળી હતી, જોઈ લેજો ન્યા સાઈડી કઈ નહીં હતી. મારે તો આગળ ધ્યાન પડ્યું કે ગઈ ક્યાં તને ન્યા જોયું તો ન્યા માથે સડીને ઠાંગરા ખોડે. ભાઈ ભાઈ મને બે કારેલા ઉતારીને દઈ ગઈ. હાલો હું તમને દેખાડું. આ જોઈ લ્યો મિત્રો, આ બે કારેલા ઉતારીને મને દઈ ગઈ. મને કે આલે કીધું કે આ કારેલા ઉતાર લીધા મેં. મને કે આ કારેલા ઉતારવા કે જરૂરી હતા, ન કરી કે છે ને વેલો વૈધ ન કરે કે તે ઉતારીને મને દઈ ગઈ. ત્યાં દુકાને સે કારેલાની કોથળી ભરી હતી, કાલે દઈ દે હું મારા પપ્પાને ભેરાથી વેસાઈ જાહે મિત્રો. આવું કાંઈક છે ને એ જો રે વાન આપણે તો ઈંડોરે હેલારા લઈએ કાંઈ ઘટે નહીં એવા જય હવે જિંદગી જીક જિંદગી જીક. હાલો મિત્રો, તો હું મારી માં બે પૂગી ગયું જવાર વાટવા, બરોબર. હાલી આવ્યું ત્યાં ત્યાં વિડીયો બનાવવાનો યાદ ન આવ્યું, અહીં પૂગીને યાદ આવ્યું વિડીયો બનાવવાનું, બરોબર. આજ નીતિન ન નીતિન ગયો બહાર બહાર એટલે કે રાણા ઢારો ગયો, એટલે વિડીયો ઉતારવાનો ને વારો વિડીયો નો કામ ગધનો ગોટો કેમ થઈ જાય બોલવામાં. વાઢવાનો વારો મારો આવ્યો ને મારે ન આવવું પડે. એવા હારું જો વિચારતી હતી કે આજ મારી માઈ મને ઘરનું કામ ફટાફટ કેમ કરાવ્યું, પણ આઈને આ કામ હતું એ મને યાદ નહોતું આવતું, નકર કે કામ ન કરે. એક તો મિત્રો કરતા ન હોય એટલે ઉકલે નહીં ઘડીકમાં. કાલે મને ખડ વાઢવા ગઈ હતી, ખડ વાઢવું નહોતું ઉકલતું, પછી ભારીઓ હારીઓ ત્યાં થયું. બીજું તો કામ કરવું ને જો મારી માં વાઢવા વર્ગી ગઈ.
ભરી જાય ને એટલે હલબી લાગે.
હા યા માં માં હકીકતમાં બી ગયો માં.
સીતાની જ રાયડું નાખે કૂતરીના પેટ કૂતરીની.
ક્યાં હુઆ દેવલી બેન? હે એ ભગવાન અણી હોતી દાતણ.
મિત્રો મારે આ કઠણાઈ ક્યાં લઈ જાવી મિત્રો? આ મિત્રો મારે કઠણાઈ લઈ ક્યાં જાવી? આ મને જઈ હોય થી બીવરાવે છે, બીવરાવે. હા ભામ મારો ધંધો હવારે ઉઠીને મિત્રો ઢોર ઢાખરનો છે, વાઢવું, વાહિંદું કરવું, ભાર્યું હારવા જાવ્યું, નીતિન ભેરું ખોળ વાઢવા જાવું. નીતિની તો મને એક દી જ બીરાઈ, પણ આને તો જઈ મજા આવે તો મારો લોહી જ પીતી હોય આ ભામ. આપણે એમ થાય કે આમાં અઘોસર છે એટલે આમાં ક્યાંક હે કીપો જનાવર કે કઈ. અને આ મિત્રો આ ઉંદરડા મારા એક વેલા નથી રહેવું.
પાછું પાછું મિત્રો વિડીયો હું મારી માને દેખાડતી હતી, ફૂલ સ્ટાઇલ માં વાંચતી હતી.
પાછી રાયડું નાખો એ હમા એ હમા આ અમારે દવા સાથે
પણ માં ઈમ રાયડું નાખું તો જ તું બી, તને ખબર કા ન પડે?
એમ નહીં. ઓલા ભાઈઓ અહીં પૂરા મામો લાવ્યા હતી, તું રાયડું નાખે હતી કે કે કાં છે હે પીછુડીને
ઈ તો હું કહી દે, હું વિડીયો દેખાડ દે કે મેં પ્રેન્ક કર્યું મારી મા માથે.
કઈ આવા પેકુથી હોય કઈ અહીંથી કામ નીકળી.
હા ચાલો મિત્રો, હવે બીજું હું વાઢવા માંડીએ ને.
મિત્રો હું આને ઉપાડીને દાંતડી મારી આસ્તા અરે મળી હું બી ગયા. હવે મારી જિંદગીમાં નથી બીની કોઈ દી. હું કામ કરવી વાતો તારી તો નકરી વાતો જ હોય નકરી બીવરાવાની છે.
એક વાત કહું, મારી વાત તો સાંભળ,
કામ છે તારી વાત?
ગરમ થઈ જાય માં.
કાલ બોલ તારી વાત શું છે? ઝટકર વેલરી
હવે વિડીયો અહીં હે ને જરાક બંધ કરી દે ને, આપણે જોઈ લઈએ તો કી બી ગઈ વિડીયો ચાલુ કરીને.
કે શું કોક દીકલા આ માણસને હુમલા આવી જાય. હું તને ખાસું કહું, હું ખોટું નથી બોલતી. તું હાલી કામ નીકળી તું કામ એ કરે
હે તને ન થાય કઈ, તું ત્યાં મરદ માણસ છે તું, ઓલું હું કેમ કેવાય.
કોઈ નઈ. આ બીજું કઈ નઈ. આઈ જો મેં કીધું જગ્યા કરું અહીંથી વેલરી વટાઈ તો ઓલી કરજો રીંગણી વાવલ છે ને તે ઉપર ડટાઈ નહીં ને ખાલી ખાલી. આ હું આમ મારા ધ્યાનમાં હું આમ જગ્યા કરું ઓછી તારી રાયડું નાખે.
પણ માં એવડી રાડ નાખું ને તો જ તું બી તને થાય કે કંઈક પણ છે, નકર થોડી બે.
પણ આ હતા જઈ મજા આવે કઈ બીવરાવાના હોય તો હાલે નીકળી કે હાવ લેવા દેવા વગર ધ્યાન રાખજે.
હે
હા આ તો મારાથી નો ઉપડે ને એટલે હું તને લઈ આવી, નકર હું ન લઈ આવું તને વાઢવા મારે ભેગી. મારે એકલું પડે નહીં ને ભારી. એટલે પાછો નીતિન ઘેર નથી, નકર તો તને લઈ આવું જ નહીં હું.
માં હવે રેવા દે જાજુ બોલવા કે પાસે ખરે બીવરાવી ને વંડા ઠેકી જાય હો.
તું આલફેર બીવરાવી ને એટલે આલફેર પાણે પાણે મારું તું જો બેઠી. હા
મિત્રો મિત્રો હાલો હવે બંધ કરી દઈએ આમાં.
કહું કે પાણે પાણે મારી આલફેર રારે તું પડદા જ દેવા ચાલી ચાલી. મેં એક દાંતડી મારી લીધી હાજે એકતા, એક દાંતડી હપકાવી લીધી આમ મારી જો આમ
યો માં હા એક દાંતડી મારી તો એમાં અટવાઈ ગઈ હતી જભામાં. હા ઓલી છે ને આકાવારી.
એવું છે.
હમ
હાલ હાલ વાતો કર્યા રાખી તો પછી વધારે કઈ.
અરે માં તું તા છે, માં થોડું કઈ ટેન્શન હોય.
પરબત મામા કી હતા કામ કીધું રાયડું નાખતી છે.
ઈતા માં બધાને ખબર હોય, જનાવર બનાવર નીકળું હોય, બીજું શું હોય. મિત્રો જોઈ લ્યો રીંગણી કેમ બાકી કરી ગઈ ને જમાવટ. ખોળ ઠાકું છે રીંગણીમાં મિત્રો, એટલે નેદાઈ જાય. હાલો ને હાલો મિત્રો, તો જો મારી માન ભારી ચડાવી દીધી, જાય ભારી લઈને. શું થાય? ઠીક, તો વાંધો નહીં. હાલો આપણી ભારી ઝીંકી છે, કારણ કે કોઈ ચડાવવા વાળું છે નહીં, તો આપણે વહી જાય હવે ભારી લઈને, આપણી રીતના ચડાવવાની છે. ચલો ગાઈસ, એક હાથ સે સડા લેતે हैं, પણ એક હાથે નહીં સડે મિત્રો. ટ્રાય કરીએ સડે તો. હા માતાજી તો. હાલો મિત્રો, હળવે હળવે જઈએ ઘેર. હા ભગવાન તું ધ્યાન રાખજે. જઈ લેજો મારી માં જાય હતી એમ જરા મોટી ભારી બાંધી દીધી. લઈ જે લઈ જે લઈ જે. હે ભગવાન તું ધ્યાન રાખજે. મિત્રો હાલો હવે આવી જાઓ બધાય, કારણ કે આમાં અટાણે બધી પોઝિશન ટાઈટ છે અમારી. હજી વાહિંદા બાકી છે, વાટ જોવે અમારી ઘરે, તો જઈને નાખી દઈએ પોતરા ઉહળીને પછી ત્યાં નીડ થાય કામાં. ચાલો આવી જાઓ મિત્રો તો.